જવાનું હોય તને યાદ આવે ને? જવાનું હોય ત્યારે યાદ આવે? હે, આ બધું
બધું જવાનું ત્યારે જ યાદ આવે.
પહેલાં કંઈ ખૂજતું નહીં.
જાવું પહેરવું હોય ત્યારે જ યાદ આવે ને, થોડી કે પેલા પેલા યાદ.
તો અડધી રાતે નીકળવાનું ખબર? 3 વાગે ગાડી આપણી.
હા, તો 3 વાગે તો 3 વાગે આપણે પહેરવાનું ત્યારે કરી દેવાનું છે.
હે, પેનો ત્યારે કરી દેવાનો.
આપણે ક્યાં રોજ સાડી પહેરવી છે?
રોજ સાડી ના પહેરવી તો શું થઈ ગયું? સાસરામાં જવાની છે ને?
સાસરામ જવું તો હું પહેરીને જઉં, થોડી કે ના પાડું છું.
તો સાસરીમાં સાડી પહેરવી પડે ને. હવે અત્યારે આ ફોલ નીકળી ગયો, જોઈ લો. જો, અને હવે યાદ આવે છે કે આને ફોલ. ઠેકાણું છે તારું કંઈ?
ના.
વગર ઠેકાણાવાળી.
હા, જ્યારે પહેરવાનો ત્યારે જ યાદ આવે.
ધોળી ધોળી દેખાય આમાં તો.
તો ધોળી હોય તો ધોળી જ દેખાવ, ક્યાંય વાત કરો તમે તો.
તને શું લાગે, ધોળી હતી?
તો તમે હું કાળીને જોડે લગ્ન કર્યા?
ના, હાથી ધોળી દેખીને કર્યા એ.
તો પછી
સકલ સુરતથી માયને થોડું રાખે.
સકલ સુરતી તો તમે તો કઈ કાળી કટે કાળી દેખાવ.
ના, કાળી તો શું, કાનજી મહારાજ કાળી હતા, કાળા હતા અમારે. હે, કાનોડા કે કાળા હતા તો શું અમે નહીં માનતા એને?
તમે પણ ધોળી દેખાય. ધોળે તો ધોળે જ દેખાય ને, થોડું કાળો દેખાય.
કરો હેડો ફટાફટ. આવડે?
આ જેવું આવડે એવું કરવાનું, કઈ થોડી કે.
આવી ના કરાય સિલાઈ. હું મોટી મોટી લીધી હતી તો.
પણ અંદરના સાઈડ તો એવી જ આવે બેટા, દેખ.
હવે અહીંયા જોઈ લે, જો આ દેખાય અને આ તે લીધી, જોઈ લે.
પણ આ કલર અલગ છે એટલે દેખાય છે.
શું કલર અલગ છે?
આ અરે આ જો દોરો મેં જુદો લીધો છે ને રીલનો.
ભગવાન ભગવાન,
હા, ભગવાનને નહીં યાદ કરવાનું, એમાં ક્યાં ભગવાન આયા પછી.
જોજે આમાં, આમ જો, તને ખબર વિડીયો
હમ. અચ્છા.
જો 20 રૂપિયા બચાવી નાખે. કેટલા લે? ફોલનો તો વધારે લેતો હશે. પાટલી સિલાઈને તો 20 રૂપિયા જ લેતો હશે.
હવે બચાવવા જ પડે ને, શું કરે?
ગાઈઝ, અમે આજ ગુજરાતીમાં વ્લોગ બનાવીએ. હા, હિન્દીમાં નહીં બનાવ્યા હતા.
રોજ હિન્દીમાં.
આજે અમારા ગુજરાતી લોકો જોવે ને એના માટે. બાકી હિન્દીમાં બનાવશું એવું નહીં. ગુજરાતી ગુજરાતી પહેલાં, ગુજરાતી મારી માતૃભાષા છે. પણ શું કે આખા દેશમાં બીજા બી લોકો વ્લોગ જોવે ને એના માટે હિન્દીમાં વાત કરીએ છીએ અને હિન્દીમાં વ્લોગ બનાવીએ છીએ. પણ આજે વિચાર્યું ચલો ગુજરાતીમાં બનાવીએ. કેટલા લોકો છે ગુજરાતના જે લાઇક, શેર અને કમેન્ટ કરવાવાળા છે, તો એ બી કરશે આ વખતે, જોઈએ હવે.
જો કેટલા સંગ્રહ સંગ્રહીને મૂક્યા છે, કામ આવે.
કોને સંગ્રહ છે તમે?
મેં જ સંગ્રહ્યા હતા, તું ક્યાં સંગ્રહે તગારું?
હા હા, બધું તમે સંગ્રહ નહીં.
તો આ બધો અવેરો કરવા વાળો હું,
હમ. તો સોના શું કરે છે? બધું બગાડો કરે છે?
તું તો ખાઈ પીને મોજ.
હા, હું મોજ કરું, તમે શું મોજ નહીં કરતા? મારે
આદમીને મોજ કંઈ ન હોય
લો, બૈરાનું જ. વાહ.
તો બૈરાને મોજ. બે ટાઈમનું ખાવા બનાવવાનું, ઘરનું કામ કરવાનું, મસ્ત બપોર હોઈ જવાનું.
હા, બૈરા યાર, હું બ્લેકમેલ કરો, સાચી વાત.
એમાં સાચી વાત કીધી ને તો પછી
ક્યાં સાચી વાત કીધી? લો, બે ટાઈમ હમણાં હું ના બનાવું તો તમે ભૂકા ના રહી જાઓ?
હા, તો તમે કામ કરો કે અમે બનાવીએ, જો ફટાફટ અમારું કામ પતી જાય.
સારું સારું, સરસ.
હા,
અમને તો જલસા, તમારે જલસા નહીં.
કામ બધાનું એક જ જેવું હોય તો લાગે. આદમીને કામ બૈરાનું સારું લાગતું હોય, ઇઝી લાગતું ને બૈરાને આદમીનું કામ ઇઝી લાગતું. કોઈનું કામ ઇઝી નથી. અને આ શું કરે? ઠંડી લાગે તને આવી ગરમીમાં? હે, ઠંડી લાગે તને? હે, ગરમી લાગે તો ગરમી લાગે તો ઓઢીને સુવાનું. જો મોબાઈલ જોવો હોય તો માથે ઓઢીને. હે, શરદી થઈ ગઈ ને તને? ગરમીમાં શરદી થઈ ગઈ છે. હા, જો આ મારું નવું સ્ટેન્ડ લાવ્યું છે, સેલ્ફી સ્ટિક લાવી છે. કેવું છે કહેજો, કોમેન્ટ કરજો. કોઈને લાવવો તો કહેજો. 350 રૂપિયામાં જ ખાલી લાવ્યું છે. ખબર નહીં સસ્તું પડ્યું કે મોંઘું, ખબર નહીં, પણ લાવ્યું છે. હવે ટ્રાય કરવા માટે કેવું લાગે છે એમ. ઉપર લાઇટ બી છે. આ અમારે બબુની ગાડી
ગાડીની સાયકલ.
અને આ અમારી લાડી.
જા લાડી. ये कौन सी भाषा में बोला लाड़ी?
લાડી તમારી ભાષામાં લાડી કે ને?
અજીબ.
હા, લાડાની લાડી.
અમારી ભાષામાં લાડી, તમારી ભાષામાં શું કે?
તમારે અમારા આસામ તો બૈરું કે, ગુજરાતીમાં બૈરું કે, અને અમારે મારવાડી ભાષામાં વીનણી, બીનણી કે, વીનણી.
અચ્છા, બૈરું. અમારે લાડી કે બીંદણી.
મારવાડી છીએ ને આમ તો.
ઓ,
કહું કરે હે કે હા,
અમને નથી આવડતી ભાઈ મારવાડી.
હવે તો આવડે હું. હા, 8 વર્ષ ઉપર થઈ ગયા ને તો હવે હું લગ્નને કેટલા 7 વર્ષ થઈ ગયા ને?
7 વર્ષ.
19, 20, 21, 22, 23, 24, 25, 7 વર્ષ થઈ ગયા ભાઈ. અને રિલેશનને 8 વર્ષ થયા. 2016માં આપણે મળ્યા હતા ને. તો પછી જો લવ મેરેજવાળી લઈ છે હે ને,
બધું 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 કહેવાનું.
તો લવ મેરેજવાળી આવાય કામ કરી શકે. હા, પાછા એવું નહીં કે ના કરે, બધું ફરમાઈશો ના કરે.
થઈ ગયું કે નહીં થયું હજી?
હા ભાઈ, થઈ ગયું. હવે કેટલું? થોડુંક તો ટાઈમ લાગે ને, થોડી કે મશીનમાં બેઠી છું, હાથથી કરવાનું છે સિલાઈ.
તો શું થઈ ગયું?
મશીનથી ફટાફટ થાય કોઈ?
કેમ નહીં થાય?
હા, તો હાથથી કરવાની તો ટાઈમ તો લાગશે ને.
લાગે.
તમારે તો બધું ફટાફટ જ જોઈએ, ફટાફટ જ જોઈએ તમારે તો.
ફટાફટ જુએ.
તો મશીન છું.
મશીનને શું હોય, આટલો ટાઈમ ના લાગે બૈરાને.
देखो, हाय गाइस, देखो मेरा हस्बैंड मुझे कितना बोल बोल करता है बस मुझे।
ગુજરાતીમાં બોલ, ગુજરાતીમાં બોલ.
હા, મને હિન્દી ગુજરાતી બધું મિક્સ થઈ જાય છે મારું તો.
હા, થાય. અમે બધું આવડે, ગુજરાતી બી બોલીએ, મારવાડી બી બોલીએ.
મને બધી ભાષા આવડે છે કોણ.
મને ગુજરાતી આવડે, મારવાડી આવે છે, હિન્દી આવડે છે અને મરાઠી બી આવડે છે. 8 વર્ષ પૂનામાં રહીને આવ્યો ને તો મરાઠી બી આવડે છે. કેમ કે આજકાલ બહુ ચાલે છે ને મહારાષ્ટ્રમાં, મરાઠી બોલા નહીતર इथून निघून जावा, પટકે દેતા પટકે મારે.
બધી ભાષા મિક્સ કરી નાખી તમે તો.
ખબર નહીં કે ગુજરાતી ગુજરાતી ઉપર આખું ચાલે છે બધું, ગુજરાતી મારવાડી ઉપર. ધંધામાં તો એ જ આગળ છે બધા, મહેનત તો એ જ લોકો વધારે કરી શકે છે, કરે છે. એમ તો બધા મહેનત કરતા હોય છે નહીં, પણ બિઝનેસમાં જોવા જઈએ તો ગુજરાતી મારવાડી લોકો વધારે છે. અને આપણે હિન્દુસ્તાનમાં રહેવાવાળા તો આપણે કોઈ પણ ભાષા બોલી શકીએ. આપણા ગુજરાતમાં તો એવું નથી, શાંતિ છે એ વાતની તો કોઈ પણ જગ્યાથી માણસ આવીને રહી શકે ને કોઈ પણ ભાષા બોલી શકે. મહારાષ્ટ્રમાં છે થોડો પ્રોબ્લેમ, પણ એ છે, શું કરીએ, એ લોકોને એ માને એટલે કંઈ નહીં.
હા.
આપણે ગુજરાતમાં રહીએ છીએ ને, આપણને મરાઠી આવડે છે, એવું કંઈ નહીં. મહારાષ્ટ્રમાં જઈએ ત્યારે મરાઠી બોલવાની. બરાબર થઈ ગયું? હે, પેન્ટે ફાટી ગયો?
હા,
હે ભગવાન. જો તો
પેન્ટ ફાટી નથી ગયો, સિલાઈ નીકળી ગઈ. તમે તો કઈ પણ બોલો, થોડુંક તો વ્યવસ્થિત બોલા પણ.
પેન્ટ ફાટી ગયો જ કહેવાય.
ફાટી ગયો આસ.
ચો ફાટ્યો? લે જોવું.
આ જો ગાઈસ, મારા હસબન્ડ મારી ઉડાવે છે. જો આટલી સિલાઈ કરાવવા જઉં હું.
હા, આટલી કરાવી દેવાની, એમાં શું હોય, 10 રૂપિયા લે
હા, 10 રૂપિયા લે.
તો.
કોઈ 10 રૂપિયા, હવે જમાનો બદલાઈ ગયો છે, હવે 10 રૂપિયામાં કોઈ કરી નહીં દેતું.
સારું, ચાલો ચલો ગાઈઝ, અંબાજી જવાનું છે કાલે. જય અંબે બધાને. અને દર્શન કરાવીશ કાલે, વિડીયો બનાવીશ એટલે, વ્લોગ બનાવીશ એટલે. અત્યારે પેકિંગ કરવી છે, બેગ પેક કરીએ. અને રાતે 3 વાગે ગાડી છે, સવારે 9 વાગે ઘેર ગામડે, ત્યાંથી ગાડી લઈ અને અંબાજી. શું જય અંબે બધાને, ગુડ નાઇટ, શુભરાત્રિ, આવજો.